Hello guys, very good morning, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Welcome to our new vlog. વાગી ગયા છે સવારના 10 અને આજે છે દુર્વાનો બર્થડે. તો આજે અમારે બધા ત્યાં જવાનું છે. પહેલાં તો ગિફ્ટ લેવા જવાનું છે કે કંઈક શું લઈએ હવે વિચારીએ. ને અમારા નીલભાઈ જો મસ્ત મસ્ત વાંચે છે અત્યારે, હે ને? હો, હું દો.
કેટલી જાય મૂકું, સાવ ખાલી પડ્યું બધું.
નીચેનું ક્યાં?
નીચેનું એમ જ છે, જાય મૂકું છું હાવ ખાલી.
ઓકે, અમારા મમ્મીજી જો ચડી ગયા છે માળિયામાં.
લે.
રહી જશે. અરે કોકની માથે આવ્યું હોય તો માથે ફોડ નાખી, એમ થોડું મુકાય.
લ્યો.
બસ ધક્કો મારી દો તો હાલે.
બસ પડ્યું.
કે તો એવું બધું છે. તો પેલા ગિફ્ટ લેવા જાશું, શું લઈએ વિચારશું, નહીં તો કવર આપશું, નાનું એવું ગિફ્ટ આપશું, એવું કંઈક વિચાર કર્યો છે. કેમ કે હજી નાની છે, બીજું તો કાંઈ રમે નહીં, એટલે એવો વિચાર છે. તો હવે કંઈક એવું વિચારશું. ને અમે જો સવાર સવારમાં બનાવી દીધું છે મસ્ત સેવ. આ ડબ્બામાં સેવ ભરી લીધી છે અને આ ડબ્બામાં ભરી લીધો છે જો ચેવડો. બની ગયો છે ને મસ્ત સેવ અને ચેવડો, એવું છે. મમ્મી આ ખાનું ચોખ્ખું કરતા હતા ને એ તો રેડી થઈ ગયા છે. ક્યાં જવાનું છે મમ્મી?
બેનપણી ઘરે આજ.
જમવા?
હવે.
આજ મમ્મી નાખો દી બહાર છે અત્યારે, બેનપણી ઘરે ને સાંજે બીજે.
અને સાંજે બર્થડેમાં અને કાલ ભાઈને વાસ્તામાં.
હા, સાંજ તો હમણાં આવું નવું ચાલુ ને ચાલુ રહેશે ને.
એટલે હવે પછી કે ભલે વસ્તુ.
એવું ન હોય, આપણે ગળ્યું હોય એ ન ખવાય બહુ, બીજું શું હોય ને, એવું કઈ થોડું છે. શરીર તો આપણું છે ને, બીજાનું ક્યાં છે. એમાં નીલભાઈને જો એક્ઝામ છે આજે, એક્ઝામનો બીજો દિવસ છે, તો એ જો રીડિંગ કરે છે અને ધર્મભાઈ ખાય છે દહીં. કડકડિયાને દહીં હતું, કડકડિયા મૂકી દીધા ને દહીં ખાય છે. હું હા, તો એવું બધું છે. મમ્મી ખાનું ગોઠવે છે ને ઈ જાય પછી મેં કીધું કામે ચડી જાવ હવે થોડીક વાર.
વાંચવાનું છે.
હા, મૂલ્યાંકન સુધીનું 61 પેજ નંબર સુધી.
તારે તો.
હાલું પછી આગળ પૂછી હોત લો. ચાલો તો કામકાજ ને એવું બધું કરીને પછી મળીએ ફટાફટ. અને પછી પેલા છે ને પેલા ગિફ્ટ લઈ આવીએ.
તો આ અમારી માર્કેટ છે, મસ્ત. ધમો અહીંયા શું લ્યો છો ત્યાંથી? તો ગાઈસ, ગિફ્ટ લઈને અમે આવી ગયા છીએ ને ધર્મભાઈ સાથે હોય ને કાંઈ ન લે એવું તો બને જ નહીં. તો જો એણે લીધી છે ઓટો રિક્ષા. આટલી નાની ગાડી હતી તો મસ્ત હતી. મમ્મી કે 50 રૂપિયાની ઈ લઈ લે ભાઈ, એના કરતાં આ સરસ હતી. આ 100 રૂપિયાની છે પણ બહુ મજબૂત છે ને અહીંયાથી ખુલે એવું નથી. એકવાર આમ લીધું ને ત્યારે અહીંથી ખુલે એવું હતું, ભાઈ અહીંથી ખોલીને રમે એવું કરે. તો આ જો બહુ મસ્ત છે. કલર એ કેટલો ફાઇન છે. પેરોટ કલર હતો ને એક આ હતો, તો મને આ વધારે ગમ્યો. આ મારો ફેવરિટ કલર છે, ફેવરિટ. દુર્વાના લાડવાના કપડાં દીધા ને એમાંય તે 4-5 જોડી છે ને દુધિયા કલરના. તે મમ્મી કહે કે તમે દુધિયા દુધિયા જ લીધા છે. મેં મારો ફેવરિટ કલર કે નહીં, એટલે મને જ્યાં જાઉં ત્યાં દુધિયા પહેલા દેખાય છે. અને દુર્વા માટે મસ્ત ગિફ્ટ પેકિંગ થઈ ગયું છે. જે ગાડી તમે વિડીયોમાં જોઈ એ જ લીધી છે. આપણે કાંઈ સસ્પેન્સ રાખવાનું નથી, કેમ કે 1 વર્ષની છે એટલે એવી ગાડી કે એવું જ ચાલે. બાકી કવર આપી દેશું અને ગાડી આપી દેશું, એટલે બે વસ્તુ. ગાડી જોઈને રમે તો ખરા, આમ લાઇટી વાળી હોય, ચાલે એવી હોય, એને મજા આવે એવું છે. તો મમ્મી તો ગયા છે એના ફ્રેન્ડની ત્યાં, અને મારે હવે રસોઈમાં રોટલીનો લોટ બંધાઈ ગયો છે. બટેકાનું શાક વિચારું છું કરી નાખું, એટલે બાળકોને ભાવે બે કામ. તો ફટાફટ હવે છે ને રસોઈ બનાવવાની તૈયારી કરીએ. ચાલો ગાઈઝ, રોટલી, બટાકાનું શાક, દહીં, કડકડિયા, છાશ ખાવા માટે અમારા ધર્મભાઈ અહીંયા બેસી ગયા છે અને દહીંમાં બધાય કડકડિયા નાખી દીધા છે. ખાઈ જશો ધર્મભાઈ? ખાઈ જશો? ઓકે, તો ચાલો આપણે પણ મસ્ત રસોઈ બની ગઈ છે. કાંદા લઈ લીધા છે. મારા ભાઈ કાંદા નહીં ખાયો કેમ? આ આપી જોરે બાજુમાં લઈ લે.
બે ચમચી છે.
બે ચમચી એટલે બીજી બે જોશે તારે.
અલાવશે. અલાવશે.
મને એક વાતનો જવાબ દે, તમે કાંદા ખાશો?
ના.
નહીં ખાવ? ભાવે કે નહીં તને ભાવે?
નો ભાવે.
કાંદો લેવાય નો છે હો, ખાય તો એ દૂરની વાત છે, ફોતરું પડ્યું હોય તો રાડે રાડે. કઈ નહીં, ચાલો બહુ ભૂખ લાગી છે, જમી લઈએ અને પછી ધર્મભાઈને સુવડાવવાની જવાબદારી મારી છે, તો એ આજે મારે પૂરી કરવાની છે. ગાઈસ, વાગી ગયા છે 5, 5 જેવું જો થઈ જ ગયું છે ઓલરેડી. 5 વાગી ગયા છે અને થોડું થોડુંક રેડી થવા માંડ્યા છે. હવે વાળ થોડાક થોડાક સરખા કરી લીધા છે મસ્ત, તો થોડુંક કંઈક વ્યવસ્થિત લાગે એવું હતું. અને મારે પાછા થોડા કરલી હેર એટલે સારું ન લાગે એવું હતું. અને મારા ધર્મભાઈ જાગી ગયા છે અહીંયા, નીલભાઈ એક્ઝામ દઈને આવી ગયા છે અને હાથમાં ચીપિયો પકડી લીધો છે. એને સ્ટ્રેટનિંગ કરવાનું છે વાળનું, જો એને મોઢાનું કરવું છે, ના ના દાઢીનું, નક્કી નથી થતું એને શેનું કરવું છે. શેનું કરવું છે ભાઈ?
ઓ ભાઈ, ભાઈને થોડુંક મોઢું ચડ્યું છે, એને પહેરવા છે કોટીવાળા કપડાં ને હું કહું છું કે અત્યારે સમર ચાલે છે ને બર્થડે પાર્ટીમાં જઈએ છે તો એ પ્રમાણે પહેરો સિમ્પલ એમ. તો એ ભાઈને કોટીવાળા પહેરવા છે, મેરેજમાં પહેરે ને એવા, એવી રકઝક ચાલે છે અમારે. અને અમારે એને છે ને બહુ ના પાડવી ને એટલે એ રોવા મળે. જો આગળ રોઈને બતાવશે, રોઈને બતાવી તો <laughs> જો બતાવ્યું, જો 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 બતાવ્યું, એ રોઈ નહીં બતાવ્યો. ધમુ કેમ ભાઈ રોવે? એમ રોવે. બધાય તૈયાર થઈ ગયા છે, બાપ દીકરો જો તૈયાર થઈને બેસી ગયા. રેડી ધર્મ? રેડી રેડી નીલભાઈ? પેલા સામું જોતો, મેં આમ કેમેરો કર્યો ને તો ફરી નીચું જોવા મળ્યો. બધાય રેડી થઈ ગયા છે સરસ. ને મેં ને મેહુલે તો જો મેચિંગ કરી લીધું છે, મેચિંગ મેચિંગ થોડુંક. મેં આ કુર્તી પહેરી હતી તો એના હું ઈ કલરના કપડાં જોઈ ગઈ, તો મેં કીધું જે થોડુંક મેચિંગ થઈ ગયું. થઈ ગયું.
કરવા દેતી.
તને મેં કીધું તું ભાઈ અરે મેચિંગ કરી, તાર કરવું જોઈએ ને.
મેચિંગ નહીં, અમારા આખા મારે મેચિંગ. પપ્પા
હું કહેશો? મમ્મીએ મેં કપડામાં સ્પ્રે છાંટ્યો તો એમ કહેશો ધમુ? હે અમે છાંટતા હતા, પછી તમારા કપડામાં મેં છાંટી દીધો. મેં તો ક્યારે આવીને ક્યારે પહેરે એટલે એવું કર્યું હતું. ચાલો તો આપણું ગિફ્ટ રેડી કરી લીધું છે, અહીંયા પર્સ લઈ લીધું છે. આજે ધર્મ તારા કપડાં મેં કોઈ લીધા નથી હો, એટલે તારે કાંઈ ટી શર્ટ વી શર્ટ કાંઈ ગંદુ નહીં કરતો, હું પહેલાં કહી દઉં છું. ટી શર્ટ પેન્ટ મેં કોઈ વસ્તુ લીધી નથી તારી. ઓકે ચાલશે ને? હે અમારી મમ્મી અહીંયા જો રેડી થઈ ગયા છે સરસ. રેડી ને મમ્મી?
હવે હાલ આય ઊભો રે.
જો કે મેં મમ્મી તો સવારના જ રેડી થઈ ગયા હતા કા.
આજ રબડી જ ને આય.
ચલો કેક બહાર નીકળી રહી છે.
रख दो इसके ऊपर।
ઓલું છે ને, ટાઈમ ટેબલ જ છે ને.
હા.
ઊંધી રાખી.
એ તો ફરી જશે, આ ફરે ને.
બસ, કહું છે કે એ બાજુ રાખ, બસ. હાલો.
કે સરસ.
એટલે પેલા ફોટો પાડો તો પાડી લ્યો, એટલે પછી ઉપાધિ ને પછી.
કેકનો વિડીયો લેવા દે.
સર ઓલી હે ના.
ઉભો રહે.
હું નાઈફ.
આ કબૂતર લઈ જો. ચક્કી કબૂતર ઘોડો.
ઘોડો છે, ઘોડો.
એમ નહીં, એમાં ઘોડો છે અને ગાય છે. લઈ લે, હવે લઈ લે.
ગાય છે. આ ગાય છે, જો આ ગાય.
ધમુ દેખાય છે તને? હાલ દેખાડો આ બાજુ, આ બાજુ હાલ દેખાડો.
આ ઘોડો.
પૂછવીને ઘોડો કેમ હાલે છે?
જોજો કોઈ હાથ ન મારે.
આમ જો આમ.
હાથ અડતો નહીં હો.
આ નાના નાના પપ્પી કેટલા મસ્ત
હેપી
કબૂતર,
છે જો.
તો લીલો કરાવો હતો ને ઘોડો.
કુકુ, ગાય ગાય, પતંગ, ઘોડો.
એનો પકડે ને લીલો હોય હાલે. આ બતક બતાવ, બતક બહુ મસ્ત.
જો બતક. બેન કઈ ગયા?
હે?
બેન આવી રહ્યા, જો આવ્યા, એ આવ્યા આવ્યા.
પડે નહીં હો કેક ઉપર, ઈ જોઈ લેજે ખાલી.
હા, અમારી
આ બાજુ રે નીલ, નીલ, આ બાજુ રે.
અડાય નહીં, અડાય નહીં.
હેપી બર્થડે છે ને, નડે છે આમાં જો પાછળ ઓલા છે.
આખી નીલ આ બાજુ ફેરાઈ દો.
લાઈટથી થોડીક દૂર.
અમારી બર્થડે ગર્લ રેડી થઈ ગઈ છે. દુર્વા, દુર્વા, આ યા ક્યાં?
આ કે હેપી બર્થડે પાછળ લાગી અત્યારે
હા, happy birthday to you, happy birthday to you, happy birthday dear Durva, happy birthday to you, happy birthday. નહીં નહીં, જોતો નથી કાંઈ નહીં, એમનો ફોટો પાડી લઈ. દુર્વા અહીંયા જો, દુર્વા, દુર્વા.
ના ના, ખમો, હજી આપણે વાર છે, બેહો. કેક કપાડી નથી તા કે ઉતારો નહીં.
કોણ? ધમુ.
મેં ખમો, હજી આપણે વાર છે.
કેક ખાવી છે ધમુને? કેક ખાવી છે? હા.
જો આ રાખી.
બાન દાદા આવી ગયા છે દુર્વાને ગિફ્ટ આપવા માટે.
દૂરવા.
દુર્વા,
કેક વાળો એ ગિફ્ટ આપી.
સ્પૂન લઈ આવ્યા હોત તો સારું હતું. અંદરથી સ્પૂન લઈ લીધી હોત તો સારું હતું.
ઓલું છે ચપ્પુ વાળો.
આ શેકી દો, શેકી દો, આમ ચાલુ.
ટાણે જ આવ્યો. ભાઈ આવી ગયા, ટેકી જવા.
હાલ હાલે બોલ. પપ્પા તમે આમ અહીં ઉભો રહે.
આમાં લાડો રાખવો જોઈએ.
લે, આવી ગયા, સારું છે.
આને બોલાવો. આમ તો બોલાવે દાદા ને બાન બધા બોલાવે.
આવે છે બધા.
ઓલો જો ઓલો ઘરે હાથ નો મારે.
મને દુર્વા
ઉભો રહે.
તો ગાઈસ, વાગી ગયા છે 11, 11:10 થઈ ગઈ છે ઓલરેડી અને હવે અમે ઘરે પહોંચ્યા છીએ. મેહુલની થોડાક વહેલા આવી ગયા હતા, હું ને બે છોકરાને અમે થોડાક મોડા આવ્યા હતા, પણ મજા આવી ગઈ, મસ્ત બર્થડે સેલિબ્રેટ થઈ ગયો. તો બર્થડેનો વિડીયો છે એ મસ્ત મજાનો આખો કમ્પ્લીટ પૂરો થઈ ગયો છે. દુર્વા એક વર્ષની થઈ ગઈ, ખબર ન પડી. કાંઈ વાંધો નહીં, ચાલો મસ્ત બધાએ ગિફ્ટ આપી દીધા, બધું કમ્પ્લીટ થઈ ગયું, જમી લીધું, ઘરે પહોંચી ગયા. અને હવે વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈએ, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. બધા બેઠા હતા તો અમે બેઠા થોડીક વાર, એવું બધું હતું. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને મળશું કાલે ફરીથી નવા vlog સાથે.